જેએનો ઓળો તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ 12 જેટલા ઇસમો સ્થળ પરથી જુગાર રમતા ઝડપી પાડવામાં આવેલ છે જેઓને રેડ દરમિયાન આપણે અંગ ચડકીના 1,5640 દા ઉપરના ટોટલ 45130 રૂપિયા ઉપરાંત તેમની સાથે જે બાર તેમની પાસે જે બાર મોબાઈલ મળે એની કિંમત છે એક લાખ એસી હજાર આમ કુલ ત્રણ લાખ ત્રીસ હજાર સાતસો સિત્તેર નો મુદ્દા પર ઝડપી પાડવામાં આવેલ છે આ લોકો પકડાયેલા જે આરોપીની વાત કરી તેમાં અલ્પેશભાઈ ગોધનભાઈ નારિયા વિશાલ મોહનભાઈ પટેલ સંજય જમનાદાસ પટેલ મેહુલ જયંતિભાઈ ઝીંજુવાડિયા કુંજન ભરતભાઈ કાલરિયા ભાવેશ મનસુખભાઈ પટેલ વિપુલભાઈ જયભાઈ પટેલ સંદીપ કેશવલાલ પટેલ પિયુષ કુમાર મનસુખલાલ નાથપરા પિયુષ અશ્વિનભાઈ વાચાણી નયન ભીમજીભાઈ લિંબાચિયા વિમલ મગનભાઈ પટેલ જેટલા બાર આરોપીઓને જુગારદારા એકદમ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે